સમાચારમાં સમાચારોની વાત કરીએ તો વાપીમાં બિસ્માર રસ્તાના કારણે એક યુવતીનું અકસ્માતમાં મોત થયું છે. વાપી સેલવાસ રોડ પર મોપેડ ચાલક યુવતી ટ્રક અડફેટે આવી જતા મોત થયું છે. પરિવારજનોમાં આક્રંદ છવાયો. વાપી ફેલોશિપ સ્કૂલ પાસે દિલીપનગરમાં રહેતી ઓગણીસ વર્ષીય મનીષા ભાનુશાલીનું ટ્રક નીચે આવી જતા મોત થયું હતું. આ બનાવ અંગે ઘટના સ્થળેથી મળતી માહિતી પ્રમાણે ગંભીર અકસ્માતને કારણે મોત થયું છે. ઘટનાને લઈને લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા. રસ્તા પર પડેલા ખાડાને કારણે લોકોમાં ભારે રોષ ફેલાયો જોવા મળ્યો હતો. આ સાથે મૃતકના પરિવારજનોના આક્રંદથી વાતાવરણ ગમગીન બની ગયું હતું. તંત્રની બેદરકારીના કારણે જીવલેણ અકસ્માતો થઈ રહ્યા છે. અંતરે આ ઉલ્લેખનીય છે કે થોડા દિવસ અગાઉ આ નજીક હાઈવે પર ખાડાના કારણે અકસ્માતમાં પતિ પત્નીનો પણ જીવ ગયો હતો, ત્યારે રસ્તાને લઈને નિર્દોષ યુવતીએ જીવ ગુમાવ્યો છે. ઘટના અંગે ડુંગરા પોલીસ મથકેથી ટ્રક ચાલક વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ છે. પોલીસે આ અંગે વધુ તપાસ હાથ ધરી છે. Story report by Jitendra Mayavanshi, Valsad. જી, આ સાથે આગળ વાત કરવામાં આવે તો ડભોઈમાં રસ્તા પર ગંદકીનું સામ્રાજ્ય જોવા મળ્યું. ડભોઈ મોડલ ફોર્મ જવાના રસ્તા પર ડભોઈ નગરપાલિકા દ્વારા શહેરનો ગંદો કચરો ટ્રેક્ટર તેમજ ટેમ્પો દ્વારા નાખવામાં આવતો હોય છે, પણ હાલ કચરો રોડ ઉપર સુધી આવી ગયો છે. Story report by Lalbhai Bhathiyara.
આપણે ડભોઈ મોડલ ફોર્મમાં જતા મેન રોડ પર જે ગંદકીવાળો કચરાપેટી નાખેલી છે, આ પહેલાં કબ્રસ્તાન આવેલું છે, પછી મેલડી માતાનું મંદિર આવેલું છે, આગળ સિત્તેર એંસી ઘરની વસ્તી છે. આ રોડ પર જ કચરો નાખીને જતા રહે છે. મરેલા જાનવર છે, કચરો છે અને તેનું ગંદકીવાળાનું પાણી એ સાઈડે જાય, નીચે પાણીની લાઈન આવેલી છે, પાણી બધું ગંદુ લાઈનમાં પીએ છે અને આગળ લોક રોગચાળો ફેલાય છે. મોડલ ફોર્મમાં આવું ગંદુ પાણી આવે છે અને રોડ પર જ નાખીને જાય છે. આટલું અમારે સરકારને નિવેદન એટલું છે કે અમારું ડભોઈ નગરપાલિકાને કે ગંદકીનું પાણી અને બહુ જ ગંધાય છે, વોમિટો થાય છે નીકળવા માટે, ડૂચા દઈએ તો વોમિટો થાય છે, મચ્છરો એટલા છે ને એ પાણી રોડ પર આવેલું છે. તે આટલું અમારું એ છે નગરપાલિકાને કહેવાનું કે વહેલી તકે આનું નિવારણ લાવે, બહુ જ ગંધાય છે એમ. અને શ્રાવણ મહિનો ચાલે છે, લોકો મંદિરે આવે છે અને બહુ જ ગંદકીવાળો ફેલાઈ રહ્યો છે, એટલે વહેલા તકે આનું નિવારણ લાવે એટલી અમારી માંગ છે. ડભોઈ મોડલ ફાર્મ રોડ પર આ રસ્તા પર એટલો ગંદકીવાળો ફેલાઈ રહ્યો છે બહુ જ, અને રોડ પર જ નાખીને જતા રહે છે કચરાપેટીવાળા નાખવા, અને બહુ રાહદારીઓને તકલીફ પડે.
આ વિભાગ હાઈસ્કૂલથી મોડલ ફોર્મ જવાનો રસ્તો છે, ડભોઈ નગર દર્ભાવતી નગરીનો મેન રસ્તો છે. અહીંયા મોડલ ફોર્મમાં એંસી નેવું ઘરની વસ્તી છે, પ્લસ હજારો માણસ આ રોડ પરથી આવતા જતા છે. ડભોઈ નગરપાલિકા કચરાપેટી મેન રોડ પર બનાવેલી છે ને રોડ સુધી કચરો નાખે છે. અહીંયા એટલી બધી દુર્ગંધ, મરેલા જાનવરો ફેંકે છે કે આવતા જતા રાહદારીઓ વોમિટો કરે છે. એનું વહેલી તકે નિવારણ કરવા વિનંતી છે. કબ્રસ્તાન છે, એક આગળ મંદિર છે, બે સ્મશાન છે. મૈયત લઈને આવતા આખરી મંજિલમાં આવતા બી માણસનો દમ નીકળી જાય. એની એની તકેદારીથી વહેલી તકે સ્વચ્છતા કરવા વિનંતી છે.
જે આ સાથે આગળ વાત કરવામાં આવે તો ભાવનગરમાં રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. ભાવનગરમાં નારાયણ પ્રિયદાસજી પુણ્ય સ્મૃતિ નિમિત્તે મહારક્તદાન કેમ્પમાં બે હજાર ચારસો ચોત્રીસ બોટલ રક્તદાન કરવામાં આવ્યું હતું. Story report by Anil Gohil, Bhavnagar.
જય સ્વામિનારાયણ. મારું નામ શુક્લ નીતા છે. સ્વામિનારાયણ હાઈસ્કૂલ સામાન્ય પ્રવાહમાં પ્રિન્સિપાલ તરીકે ફરજ બજાવું છું અને અમારી આ સંસ્થા છે શ્રી સ્વામિનારાયણ ગુરુકુળ, એમના આદ્ય સ્થાપક પરમ પૂજ્ય પુરાણી સ્વામીજીની પુણ્ય સ્મૃતિ નિમિત્તે અમે લગભગ બે હજાર ચૌદની સાલથી આ રીતે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરીએ છીએ છેલ્લા દસ વર્ષથી. અને એમાં સતત અમને અમારા સંચાલક શ્રી પરમ પૂજ્ય કેપી સ્વામીજી છે એમનું માર્ગદર્શન મળતું રહે છે. અને કેપી સ્વામીજીનો એક વિચાર અથવા એની દીર્ઘ દ્રષ્ટિ એવી કહી શકાય કે આપણે સમાજમાં રહીએ છીએ એટલે સ્વાભાવિક છે કે સમાજને કંઈક આપવું જોઈએ અને એવા ઉમદા હેતુસર આ રક્તદાન કેમ્પનું આયોજન છે એ દર વર્ષે અમે કરીએ છીએ. અને આ રક્તદાન કેમ્પમાં લગભગ સત્તરસો અઢારસો એવું દર વર્ષે બોટલ છે એ પ્રાપ્ત થાય છે. અને માત્ર સ્વામિનારાયણ ગુરુકુળ સરદારનગર જ નહીં પણ જીઆઈડીસી ગુરુકુળ, નિર્ભય ગુરુકુળ તેમજ નૈમિષ સંસ્થા છે અમારી, ત્યાં પણ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન થાય છે. અને આ સિવાય લાઠીદડમાં પણ એક અમારું ગુરુકુળ છે, ત્યાં પણ આજરોજ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન થયેલું છે. અને દર વર્ષે આ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરીએ છીએ એમાં અમને અમારા શિક્ષકોનો સ્ટાફ તેમજ કોલેજના વિદ્યાર્થીઓ, અમારી બસના ડ્રાઈવરો તેમજ બધા વાલીઓ છે એનો સહકાર અમને સતત મળતો રહે છે અને એટલા માટે જ અમે આ કાર્ય છે સારી રીતે સફળતાપૂર્વક પાર પાડી શકીએ છીએ. અને માત્ર ભાવનગર બ્લડ બેંક જ નહીં પણ બ્લડ બેંકનો કેમ્પ યોજાયો છે એવી અમે જુદી જુદી બ્લડ બેંક છે એમને ફાળો આપીએ છીએ. એમાં ખાસ કરીને અત્યારે બાંભણિયા બ્લડ બેંક છે એ જીઆઈડીસીમાં છે અને સરટી હોસ્પિટલ છે એનો એનો કેમ્પ છે અત્યારે નૈમિષારણ્યમાં છે. એટલે અને લાઠીદળમાં જે કેમ્પ છે એમાં બોટાદ બ્લડ બેંક છે એ ત્યાં જશે. એટલે આવી રીતે જુદી જુદી બ્લડ બેંક છે એમને આ રક્તદાન છે એ મળી રહે એ માટેના પ્રયત્નો અમે કરીએ છીએ અને દર વર્ષે આવું આયોજન કરીએ છીએ અને આ બધાના સહકારથી થઈ શકે છે. એટલે બધા વતી અમારા પરમ પૂજ્ય સ્વામીજી તેમજ અમારા ગુરુકુળ પરિવાર વતી આ રક્તદાતાઓનો સૌ આભાર માનું છું. જય સ્વામી.
જી, આ સાથે આગળ વાત કરવામાં આવે તો સુરત શક્તિ મલ્ટીપર્પઝ સોસાયટીની સ્કીમમાં રોકાણકારોના લાખો રૂપિયા ફસાયા. સુરત શક્તિ મલ્ટીપર્પઝ સોસાયટીની સ્કીમમાં ત્રેવીસ રોકાણકારોના રૂપિયા ઓગણસાઠ પોઈન્ટ છપ્પન લાખ ફસાયા છે. સોસાયટીના અઢાર ડિરેક્ટર અને સાત એજન્ટ સામે સીઆઈડીએ ગુનો નોંધ્યો છે. સુરત સીઆઈડી ક્રાઇમ દ્વારા ગુનો નોંધાયો છે. મહારાષ્ટ્રના મુંબઈ ખાતે રજિસ્ટર શક્તિ મલ્ટીપર્પઝ કોઓપરેટિવ સોસાયટીએ આકર્ષક વળતરના પ્લાન રજૂ કરી છેતરપિંડી કરી છે. નવસારી પંથકના ત્રેવીસ વ્યક્તિ પાસેથી કરાવેલા રોકાણ સામે રૂપિયા ઓગણસિત્તેર પોઈન્ટ છપ્પન લાખ રૂપિયા પરત નહીં કરવા મામલે પોલીસમાં મામલો પહોંચ્યો છે. સીઆઈડી ક્રાઇમ પોલીસે સોસાયટીની અઢાર ડિરેક્ટર અને સાત એજન્ટ સામે ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી છે. સ્ટોરી રિપોર્ટ બાય સુરતથી સતીશ કુંભાણી સાથે કેમેરામેન ચિરાગ રાજગોર. જી, આ સાથે આગળ વાત કરવામાં આવે તો સુખપરમાં નરનારાયણ નગરમાં દબાણ દૂર કરવા બાબતે આવેદનપત્ર પાઠવીને અરજી કરવામાં આવી છે. Story report by Kiran Gori, Bhuj.
અ, સાહેબ, હું તમને મહાઆશાપુરાના માધ્યમથી જણાવું તો હું સુખપરનો વતની છું અને મારું નામ કાંતિભાઈ કેરે છે. અને જ્યારથી સુખપરમાં અમરબેન ગુરસિયા સરપંચ થયા છે ત્યારથી એના દબાણનો રાફડો ફાટ્યો હોય ને એમ દબાણકારો માજા મૂકી ગયા છે. પંચાયતનો અને સરકારનો કોઈને ભય ન હોય એમ લોકો દબાણ કરે છે. હવે આ હું તમને દબાણ બતાવું છું. એ સુખપર નનાનગર સ્વામિનારાયણ મંદિરવાળો રોડ છે, બરાબર? જે રોડ નકશાની અંદર પચાસથી સાઠ ફૂટ બતાવે છે, એ અત્યારે હાલે વીસ ફૂટ છે. તમે જોઈ શકો છો. આ બધે બધું આખું દબાણ કર્યું છે. જ્યારે દબાણ થતું હતું ત્યારે પણ અમે સરપંચના ઘરવાળાને સરપંચને અરજી પણ આપી છે, દસ વાર આપી છે, મારી નકલ પણ છે, હું તમને આપીશ. બનતું ત્યારે પણ કીધું કે સરપંચ સાહેબ, અને અમારા એ સરપંચ સાહેબના ઘરવાળા મંજીભાઈ છે, એ મંદિરના પ્રમુખ પણ છે. ભાઈ, તમે મંદિરના પ્રમુખ છો, ગામના સરપંચ છો, તો ખોટું કામ તો ક્યાં થવું ન જોઈએ. તો અરજી કે મને અરજી આપો તો હું નિકાલ કરીશ. તો અરજી આપી તો આ લોકોને તાત્કાલિક બાંધકામ કરવાનું કીધું મંજીભાઈ કે તમે ઝપાટે ઝપાટે બાંધકામ કરી નાખો, લોકો વાંધો કરે છે. એટલે સ્પીડમાં મંજીભાઈ સરપંચના ઘરવાળા સ્પીડમાં કામ કરાવ્યું છે. આ દબાણ થયું ને બાર મહિના થઈ ગયા. હા, હું કાર્યવાહી કરું છું, હા કાર્યવાહી કરું છું એમ કરીને છેક ઠેકાણે મકાન પહોંચી ગયું, બરાબર? અને વધારે અરજીઓને કરીએ છીએ તો પોતાના બચાવ માટે શું કરે છે કે દબાણકર્તાઓને એમ કહે છે કે ભાઈ, તમે કોર્ટ મેટર કરી નાખો.
તમે દબાણો વિશે કોર્ટમાં લઈ જાઓ એટલે મને તોડવું ન પડે. એટલે દબાણકર્તાઓને સાથ સહકાર આપે છે કે તમે કોર્ટમાં જાઓ. મેં તમને દસ દિવસ પહેલાં પણ સર્વે નંબર પંદરમાં જે દબાણ થયું છે, જે બાર બાર મીટરના લગભગ નવસો મીટર જગ્યા, એટલે ગરીબ માણસો નવ માણસોને મકાન મળે એટલી જગ્યાનું દબાણ છે. બે વર્ષથી અરજી કરું છું, મીડિયામાં પણ ગયું છે, ટીડીઓને, ડીડીઓને, જિલ્લા પંચાયતમાં નાયબ ઇજનેરને, મામદારને. મામદાર કહે છે કે ટીડીઓમાં આવે છે, ટીડીઓ કહે છે કે ડીડીઓમાં આવે છે, ડીડીઓ કહે છે જિલ્લા પંચાયતમાં આવે છે. એટલે બધાએ ગોલ ગોલ કહે છે અને સરપંચને કંઈ સરપંચ કે ડીડીઓમાં આવે છે, ઓનામાં આવે છે. એટલે જેનામાં આવતું એનામાં. અમે ભારતમાં રહીએ છીએ, સુખપરમાં રહીએ છીએ, અમારી ગુજરાત ધારા નીચે પંચાયત આવે છે. એટલે એ ગુજરાત ધારા પાંચમાં નિયમમાં જે દબાણ આવતું હોય એ સુખપર પંચાયતને જ કરવાનું હોય અને સુખપર પંચાયતને પોલિટિક પ્રોટેક્શન માગી આગળ કાર્યવાહી કરીને દબાણનો નિકાલ કરવો જોઈએ. તમે આ જોઈ શકો દબાણના રાફડા ફાટ્યા છે અને જાહેર મંદિરની સામે, એટલે આ દબાણનો નિકાલ થાય એવો મને ટીડીઓ સાહેબ ઉપર, ડીડીઓ સાહેબ ઉપર અને સુપર ગ્રામ પંચાયતનો નિકાલ કરે એવો વિશ્વાસ છે.
જે સાથે આગળ વાત કરવામાં આવે તો ભુજ તાલુકાના સુખપરમાં પાણીના કનેક્શન બાબતે સ્થાનિક લોકોએ મીડિયા સાથે વાત કરી હતી. Story report by Kiran Gori, Bhuj.
Vijayaben.
જે બેન, આ કયો વિસ્તાર આવેલો છે?
આ પંદરમું નંબર, સુખપર ગામમાં પંદરમું નંબરનું મકાન છે મારું.
સુખપર ગામ. અચ્છા, શું પાણીની શું સમસ્યા છે? પાણી?
બહુ બરોબર પાણી આવે છે, દરરોજ પાણી આવે છે એકદમ બરાબર.
હા હા.
કોઈ દિવસ પાણી ખૂટતું નથી. આજ નવ મહિના થઈ ગયા મકાન ચાલુ છે, દરરોજ પાણી આવે છે.
છતાંય પંચાયત દ્વારા બીજી લાઈન નાખવામાં આવી છે.
તો બીજી લેન નાખવામાં આવે તો દબાણ હોય તો બીજી લેન ના આપે ને.
હા, એટલે
અહીંયા ત્રણ મકાન બને છે તો ત્રણેય મકાનમાં ફૂલ પાણી આવે છે.
એમની પંચાયત તમારા તમને બીજી લાઈન આપે છે?
ના, બીજી લેન ના આપે ને.
હા,
એક મકાનની એક લેન આપી દીધી છે તો બીજી લેન કેવી રીતના આપે?
તો પંચાયત દ્વારા શું કરે છે? તો બીજી લાઈન શેના માટે કાઢે છે?
પંચાયતવાળા દબાણવાળાને બીજી લેન આપે છે, દબાણવાળાને બીજી લેન ના આપવી જોઈએ ને.
બરાબર
એક લેનમાં પાણી બરોબર આવતું હોય તો બીજી લેન આપવાની શું જરૂર છે એમ.
બરાબર.
મારું નામ જીતુ છે.
હા
હું અહીંયા કને કામ કરું છું. ખાલી
હા.
આજે મકાન ચાલુ ને ત્યાં ખાલી કામ જ કરું છું, બીજું કાંઈ નથી આપણું.
હમ.
તો આજે મને કહેતા હતા કાંતિભાઈ આપણા તમે પૂછવા આવ્યા એના બદલ ખાલી અહીંયા પાણી આમ તો કાલે ભરાઈ કરી છે, કન્ટિન્યુ એ જ પાણીમાંથી કરી છે અમે.
બરાબર.
કામ ચાલુ હતું એમાં જ રોજ કન્ટિન્યુ અમે આ મકાન ચાર મહિનાથી ચાલુ કર્યું છે, ત્યારથી પાણી ચાલુ થયું, હજી પાણી છે, હજી ટાંકા ભરેલા છે ને એમને એમ જ બધું ચાલુ છે.
બરાબર. પંચાયતનું પાણી ફૂલ આવે છતાંય બીજી લાઈન શેના માટે?
એમાં એનામાં આપણે આઈડિયા નથી, કારણ કે અમે ખાલી મજૂર વર્ગ છીએ.
શું નામ તમારું?
જી, આ સાથે આગળ વાત કરવામાં આવે તો નોઈડામાં ફ્લેટમાં રેવ પાર્ટી, બોટલ પડતા ફૂટ્યો ભાંડો. ફ્લેટમાં રેવ પાર્ટી, ચાલીસ છોકરા છોકરીઓનું ભયાનક કામ. ઓગણીસમા માળેથી બોટલ પડતા ફૂટ્યો ભાંડો. નોઈડાની એક સોસાયટીના ફ્લેટમાંથી રેવ પાર્ટી મનાવી રહેલા ચાલીસ છોકરા છોકરીઓની ધરપકડ કરવામાં આવી છે. યુવાનની ડગ માંડ્યા બાદ યુવાનોમાં જવાનીનો નશો ચડતો હોય છે તેમ દારૂ, ડ્રગ્સ અને છોકરીઓના રવાડે ચડી જતા હોય છે. આ વાતનું તાજું ઉદાહરણ રેવ પાર્ટીઓ છે. વધુ એકવાર દારૂ, ડ્રગ્સ અને છોકરીઓને સમાવતી રેવ પાર્ટી ઝડપાઈ ગઈ છે. નોઈડાના સેક્ટર ચોરાણુંમાં આવેલી હાઉસિંગ સોસાયટીના ફ્લેટમાં પોલીસે મધ્યરાત્રિ બાદ દરોડા પાડીને ચાલીસ છોકરા છોકરીઓની અટકાયત કરી હતી. ધરપકડ કરાયેલા છોકરા છોકરીઓ કથિત રીતે ફ્લેટની અંદર રેવ પાર્ટી કરી રહ્યા હતા. આ તમામ એક જાણીતી યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ છે. દરોડો દરમિયાન પોલીસે ફ્લેટની અંદરથી હરિયાણા બ્રાન્ડની દારૂની બોટલો, હુક્કા વગેરેને જંગી જથ્થો જપ્ત કર્યો છે. તો દર્શક મિત્રો, હતા અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચાર માટે જોડાયેલા રહો maa_news_live સાથે.